અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર આમલાખાડી બ્રિજ પર કાવીના મૌલવીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. મૌલવીનું મોત, અન્ય એકને ગંભીર ઈજા થઈ હતી. જંબુસરના કાવી ગામના અને હાલ કીમ નજીક આવેલા પીપોદરા ગામની મસ્જિદના મૌલવી તરીકે કામ કરી રહ્યા હતા. કાવીથી કીમ ખાતે પોતાની મોપેડ પર જવા નીકળ્યા હતા. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જંબુસરના કાવી ગામના અને હાલ કીમ નજીક આવેલું પીપોદરા ગામની મસ્જિદના મૌલવી તરીકે ફરજ 32 વર્ષીય જુનૈદભાઈ અને એક મોહસિન નામના ઈસમ સાથે સુરત કીમ તરફ પોતાની મોપેડ લઈ નીકળ્યા હતા. દરમિયાન અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ પર તેમની મોપેડને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા રોડ પર પટકાયા હતા અને માથા તેમજ શરીરે ગંભીર ઈજાને લઈ જુનેદભાઈ મૌલવીનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે તેમની સાથે મોપેડ પર રહેલા મોહસિન નામના ઈસમને ગંભીર ઈજા સાથે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અકસ્માતને લઈ હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેને પોલીસે પુનઃ કાર્યરત કલાકની જહેમત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થળ પર ક્યાંક પણ હેલ્મેટ પડ્યું નજરે ના પડતા તેમણે હેલ્મેટ પહેર્યું ન હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. ત્યારે હેલ્મેટ જો પહેર્યું હોત તો માથામાં ગંભીર ઈજા ન થઈ શકવાની શક્યતાને નકારી શકાય નહીં.